સૌથી પહેલા મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે. ભગવાન શિવજીના આશીર્વાદથી સોળ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકવા જઈ રહ્યું છે. આ સમય દરમિયાન આ રાશિઓને મોટી ખુશખબરી મળશે. હા મિત્રો, હવે ભગવાન શિવજી આ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જવાનો છે, જેના કારણે તેમના જીવનના બધા દુઃખો અને કષ્ટો દૂર થઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ભગવાન શિવજીના આશીર્વાદથી ખુશીઓનો વરસાદ પડશે. આ રાશિઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને વિશાળ સફળતા પ્રાપ્ત થશે. હવે તમારું મન એ પ્રશ્ન કરે છે કે તે પાંચ રાશિઓ કઈ છે જેનો ભાગ્ય ભગવાન શિવજીના આશીર્વાદથી બદલાવા જવાનો છે. આ વિડિયોમાં અમે તમને આ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું. તેથી વિડિયોને શરૂથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શિવજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શિવ લખી દો, જેથી ભગવાન શિવનો આશીર્વાદ સીધો તમારી તરફ આવે. તો ચાલો હવે જાણીએ તે પાંચ રાશિઓ વિશે જેમનું ભાગ્ય ભગવાન શિવજીના આશીર્વાદથી બદલાવા જવાનું છે. મિત્રો, જેમ કે તમે જાણો છો, દરેક માણસ હંમેશા તેના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. આપણા જીવન પર ગ્રહો અને નક્ષત્રોની ગતિનો પ્રભાવ પડે છે. ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થવાથી આપણા રાશિઓ પર સીધો અસર પડે છે. ક્યારેક ગ્રહોનો સંયોગ એ રીતે બને છે જે આપણું ભવિષ્ય બદલી શકે છે. આ વખતે એક ખાસ મહાસંયોગ બની રહ્યો છે. ભગવાન શિવજી પોતે આ પાંચ રાશિઓનું ભાગ્ય ઉજ્જવળ બનાવવા જઈ રહ્યા છે. ભગવાન શિવજીની કૃપા જેમણે મેળવવી હોય છે તેનું જીવન ખુશી અને સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. તેમ છતાં દરેક વ્યક્તિની મહેનત અને પરિશ્રમ પણ તેની સફળતા માટે મહત્વપૂર્ણ છે. કેટલાય લોકો ગરીબીમાં જન્મી પોતાના પરિશ્રમથી અમીર બની જાય છે. ત્યારે ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર પણ ક્યારેક અમીર અને ગરીબ બંનેના જીવન પર સકારાત્મક કે નકારાત્મક અસર કરે છે. જ્યોતિષ અનુસાર હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ માટે સમય ખૂબ જ શુભ રહેવાના છે.
ભગવાન શિવજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનદૌલતનું પ્રચુર પ્રમાણ આવશે. આ મહાસંયોગ આ પાંચ રાશિઓને વિશાળ ધન લાભ અને મોટી સફળતાઓ તરફ જશે. હા મિત્રો, ભગવાન શિવજી હવે આ રાશિઓ પર ખૂબ જ ખુશ છે અને તેમના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય મજબૂત સ્થિતિમાં પહોંચવાનું છે. તો મિત્રો, અમારી સાથે રહો, કેમ કે આગળના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે અને ભગવાન શિવજીના આશીર્વાદથી તેમને કયા કયા લાભ પ્રાપ્ત થશે. જો આ વિડિયો તમને પસંદ આવી રહી છે તો તેને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે જાણીએ આ પાંચ સુખી રાશિઓના નામ અને તેમના જીવનમાં આવનારા અદ્ભુત પરિવર્તનો વિશે. અહીં એ ભાગ્યશાળી રાશિઓની વાત કરવામાં આવી રહી છે. આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં બધું સારું બદલાવ થવાનું છે. ભગવાન શિવ તમે ઉપર ખૂબ જ ખુશ છે અને તેમની કૃપા દરેક સમયે તમારા પર રહેશે. આના પરિણામે હવે તમારા જીવનમાં ખુશીઓનો રાજ રહેશે. જ્યારે તમે ભગવાન શિવજીનું સ્મરણ કરીને કોઈપણ કાર્ય આરંભ કરો છો, તો તે કાર્ય તમારી મહેનત સાથે સફળતા તરફ આગળ વધશે. હવે તમને સફળ થવામાં કોઈ અવરોધ નહીં આવે. મોટા લોકોનો સહકાર પણ તમારા માટે લાભકારી સાબિત થશે અને તમારા કાર્યમાં ઝડપ આવશે. સાથે જ જો તમે કોઈ દેવામાં ફસાયા હતા, તો તે દેવું પણ હવે તમારા તરફથી દૂર થઈ જશે. મહેનતનો પૂર્ણ ફળ તમને મળશે. દાંપત્ય જીવનમાં સુખ અને મીઠાશ આવશે અને વ્યવસાયમાં પણ તમને મનગમતી સફળતા મળતી રહેશે. ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારો વ્યવસાય દિન પ્રતિદિન વધશે. આ આશીર્વાદના કારણે તમારા બધા કામ સરળતાથી અને સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘરમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. આ ઉપરાંત જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે, તેમના માટે આ સપનું જલ્દી પૂરું થવાની સંભાવના છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે, તેમને મનગમતી નોકરી મળશે અને જે લોકો પહેલેથી નોકરી કરી રહ્યા છે, તેમને પદોન્નતિ અને વેતનવૃદ્ધિના ઉત્તમ અવસરો મળશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અસીમ ખુશીઓનો પ્રવાહ આવશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલશે.
હવે આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવી રહ્યો છે. ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારી શુભકામનાઓ ટૂંક સમયમાં પૂર્ણ થવાની છે. તમે જે મહેનત કરી રહ્યા હતા તેનો હવે તમને પૂરો ફળ મળશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારમાં પણ વૃષભ રાશિના લોકોને લાભ મળશે અને તેમનો વ્યવસાય દિનપ્રતિદિન પ્રગતિ કરશે. દરેક દિશામાં લાભ મળશે. વૃષભ રાશિના જાતકોના જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ સિવાય જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના સંકેતો મળી રહ્યા છે. તેમજ જે લોકો નોકરીની શોધમાં છે તેમના માટે મનગમતી નોકરી મળવાની સંભાવના છે. જો કોઈ પૈસા અટકેલા હતા તો તે પણ જલ્દી તમને પાછા મળશે. જે વેપારમાં અડચણ આવી રહી હતી તે હવે સમાપ્ત થશે અને તમારા વેપારમાં ઝડપથી વૃદ્ધિ થશે. વૃષભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ખુશીઓનો એક નવો દાવ શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારે ઉપર છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથથી ગુમાવશો નહીં. મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. હા મિત્રો, તમને જાણીને આનંદ થશે કે ભગવાન શિવજીની કૃપા મેષ રાશિવાળાઓ પર ખૂબ જ વધુ બની રહી છે. ભગવાન શિવજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે આવતો સમય ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે. આ સમય તમારા માટે નવી ઉપલબ્ધિઓથી ભરેલો રહેશે, જેના દ્વારા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમને માત્ર સમાજમાં માનસન્માન મળશે, પરંતુ તમારી અનેક પ્રશંસા પણ થશે. ઉપરાંત નવા અવસરોનો આગમન થશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ધનલાભના અવસરો પણ તમારા માટે આવી રહ્યા છે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વધારો જોવા મળશે. નોકરી કરતા લોકો પણ આ દરમિયાન બઢતી અને વેતન વૃદ્ધિની આશા રાખી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ મેષ રાશિના છે તેમના માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. તેઓ પરીક્ષામાં સફળતા મેળવી શકે છે, જો તે મહેનત અને સમર્પણ સાથે કામ કરે છે.
ભગવાન શિવજીની કૃપા તમારા પર બાકી છે. આ સમય તમારા માટે ન માત્ર ધનલાભનો, પરંતુ વ્યવસાયમાં ઝડપી વૃદ્ધિનો પણ રહેશે. વ્યવસાયમાં તમારી મહેનત રંગ લાવશે. સાથે સાથે નોકરીમાં બદલાવ અને પ્રમોશનના પણ અવસરો છે. જો તમે વિદેશમાં નોકરી કરવાના સ્વપ્ન જોઈ રહ્યા છો, તો તે સ્વપ્ન હવે સાચા બની શકે છે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને ઘરની આંગણામાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. હવે આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શિવની કૃપાથી આ સમય ખૂબ જ લાભકારી સાબિત થશે. આ સમયે ધનુ રાશિના જાતકોને ધન પ્રાપ્તિ માટે સારા સંકેતો મળી રહ્યા છે. નોકરી પ્રાપ્ત કરવાની સંભાવનાઓ પણ છે અને સંતાન પ્રાપ્તિ માટે પણ સકારાત્મક સંકેતો છે. આ સમયે તમને પ્રેમ અને સંબંધોમાં મજબૂતી મળશે અને તમારા સંબંધો સારી રીતે જવા લાગશે. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. તમારું માનસન્માન વધશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે આ સમયે નવા અવસર શોધી રહ્યા છો, તો તે પણ તમારા પાસે આવી શકે છે. રોજગારી માટે નવા અવસર પણ સામે આવી શકે છે અને જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સમય પર અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. આવકના સ્ત્રોતોમાં પણ વધારો થશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં પણ વૃદ્ધિના સંકેતો છે, તેમજ સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિના સારા અવસર બની શકે છે અને પ્રોપર્ટી સંબંધિત કામોમાં આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. જે લોકો રોકાણ કરવા ઈચ્છતા છે તે ઘરની અથવા વાહન ખરીદવા વિશે વિચાર કરી શકે છે. આ સમય રોકાણ માટે ખૂબ શ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શુભ સંકેતો છે, કારણ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારું સમય ખૂબ જ ઉત્તમ થવાનું છે. તમારે ફક્ત સમાજમાં માનસન્માન જ નહીં, પરંતુ લોકો તમારો ખૂબ આદર કરશે. સાથે જ તમારું જીવન નવા અવસરોથી ભરેલું રહેશે, જે તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવશે. ભગવાન શિવની કૃપા તમારા પર છે, જેના પરિણામે તમારે માટે શ્રેષ્ઠ ધનલાભ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનો વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિની સંભાવના છે.
સિંહ રાશિના લોકો માટે હવે સૌ તરફથી ફાયદો જ ફાયદો મળવાની સંભાવના છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોચ્ચી અને વેતનવૃદ્ધિ મળવાનો પૂરો અવસર છે. ભગવાન શિવની કૃપાથી હવે તમારે માટે ધન કમાવાની અનેક નવી રીતો ખુલી જશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઉપરાંત ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જેમણે સંતાન સુખની ઈચ્છા રાખી છે તેમને આ સુખ પ્રાપ્ત થઈ શકે છે. ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળાને હવે જીવનમાં અસીમ ખુશીઓ મળશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. હવે આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે પણ ભગવાન શિવનો આશીર્વાદ ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. વેપારમાં કરવામાં આવેલા પ્રયાસો હવે સફળ થવા જવા છે. નોકરીના ક્ષેત્રમાં જે કોઈ પ્રયાસ કરી રહ્યા છે તે ટૂંક સમયમાં સફળ થશે. ભગવાન શિવની કૃપાથી વેપારીઓને હવે સારું ધનલાભ મળશે. જીવનસાથી પાસેથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. વ્યવસાયમાં વૃદ્ધિના સંકેત છે અને સામાજિક ક્ષેત્રમાં પણ મીન રાશિના જાતકોને સફળતા મળશે. મીન રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળવાની સંપૂર્ણ શક્યતા છે. તમારી મક્કમ મહેનત હવે તમારી સમસ્યાઓનો ઉકેલ લાવશે. તમે જે પણ પગલાં લેશો તે સફળ થશે. ભગવાન શિવના આશીર્વાદથી મીન રાશિવાળાઓ, તમારું સમય ખૂબ જ શુભ છે. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સપનો જલ્દી પૂર્ણ કરી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારું દરેક કાર્ય સફળ થશે અને જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચાર કરી રહ્યા છે તેમની યોજના પણ પૂરી થશે. હા, ભગવાન શિવના આશીર્વાદથી તમારી દરેક ઈચ્છાઓ પૂરી થશે અને તમારા ઘરમાં અપાર ખુશીઓ આવશે. આના પરિણામે મીન રાશિવાળાઓ, તમારું જીવન બદલાવ કરશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને ખુશખબર છે કે ભગવાન શિવની કૃપા તમારી પર ખૂબ જ આવી રહી છે.
ધનની દેવીની કૃપાથી તમારા જીવનમાં ધન સાથે સંકળાયેલી તમામ પરેશાનીઓ દૂર થશે. કાર્યક્ષેત્રમાં અસીમ સફળતા તમારી સાથે રહેશે અને ભગવાન શિવની કૃપાથી તમારે ધન કમાવામાં થતી તમામ અવરોધો દૂર થઈ જશે. હવે તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો અને તમારું જીવન સમગ્ર રીતે ધનથી ભરેલો રહેશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારે નવા આવકના સ્ત્રોત મળશે. નોકરી કરતા લોકો માટે આવકમાં વૃદ્ધિ ઉપરાંત પદોન્નતિ મેળવવાની સારી સંભાવના છે. વેપારીઓને અચાનક ધનલાભ થઈ શકે છે, જે તેમના વ્યવસાયમાં વૃદ્ધિ લાવશે. ઘરના જીવનમાં પણ સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન શિવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની કમી ન રહેશે. ભગવાન શિવની કૃપા તમારી સાથે રહેશે અને તમારું જીવન દરેક ક્ષેત્રમાં સકારાત્મક ફેરફારો લાવશે. હવે આ યાદીમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ ઉત્તમ થનાર છે. તમને માત્ર સમાજમાં માનસન્માન નહીં, પરંતુ તમારી પ્રશંસા પણ કરવામાં આવશે. સાથે જ તમારા જીવનમાં આવા ઘણા નવા અવસરો આવશે, જે તમારા જીવનને વધુ સારી રીતે બદલી દેશે. ભગવાન શિવની કૃપા તમારા સાથે છે, જેના પરિણામે તમારે માટે ધનલાભના અવસરો પણ ઊભા થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. મકર રાશિવાળાઓ માટે હવે ફાયદો જ ફાયદો મળવાના સંકેતો છે. જેઓ નોકરી કરે છે તેમને પદોચ્ચી અને વેતનવૃદ્ધિ મળવાની પૂરતી સંભાવના છે. ભગવાન શિવની કૃપાથી હવે તમારે માટે ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ ઘર પરિવારમાં ખુશીઓનો વાતાવરણ રહેશે અને જેમણે સંતાન મેળવવાની ઈચ્છા રાખી છે તેમને આ સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે. ભગવાન શિવની કૃપાથી મકર રાશિવાળાઓના જીવનમાં અસીમ ખુશીઓનું આગમન થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં સંપૂર્ણ રીતે છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણવા પહેલા, જો તમને હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવું જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય પર તમને મળી શકે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિના વિશે ભગવાન શિવજીની કૃપાથી કન્યા રાશિના લોકો ઝડપથી પ્રગતિ કરશે. વ્યવસાય ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે અને નોકરી ક્ષેત્રમાં પણ જલ્દી સફળતા મેળવવાના યોગ બની રહ્યા છે. વ્યાપારી વર્ગ માટે ધનલાભના સંકેતો છે. જીવનસાથીથી ખુશખબરી મળી શકે છે. કન્યા રાશિવાળા માટે વ્યવસાયમાં વૃદ્ધિ સાથે સાથે સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. વિદ્યાર્થી વર્ગ માટે શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મળવાના શ્રેષ્ઠ યોગ બની રહ્યા છે. ઉપરાંત, તમે જે પણ પ્રયત્નો કરશો તે તમારા સમસ્યાઓનો ઉકેલ લાવશે. ભગવાન શિવજીની કૃપાથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોવાવાળા કન્યા રાશિના લોકો ટૂંક સમયમાં તેમના સ્વપ્નોને સકારાત્મક રૂપે જોવા મળશે. સાથે સાથે જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારી આ યોજના પણ સફળ થવામાં આવશે. ભગવાન શિવજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને ઘરમાં અસીમ આનંદ આવશે. હવે આ યાદીમાં આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ શુભ સમાચાર છે કે ભગવાન શિવની કૃપાથી તમારા પર તેમની દયા દૃષ્ટિ સતત રહી છે. આના પરિણામે જે કાર્ય ઘણા વર્ષોથી અટક્યા હતા, હવે તેઓ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ઋણ આપ્યું હતું, તો તે તમને પાછું મળવાનું પૂરું સંભવ છે. ઉપરાંત, તમે તમારા તમામ દેવાથી મુક્ત થવામાં સફળ થશો. તમારું પરિશ્રમ અને પ્રયાસો દ્વારા તમને સમાજમાં માનસન્માન મળશે અને આર્થિક સ્થિતિમાં પણ મજબૂતી આવશે. વ્યવસાયમાં અચાનક ધનલાભ થઈ શકે છે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેવાનો છે, કારણ કે ભગવાન શિવની કૃપાથી બધા કાર્ય સફળ થશે. તમને તમારા ઉગ્ર સ્વભાવ પર સંયમ રાખવો જોઈએ, કારણ કે આ તમારા માટે ફાયદાકારક રહેશે. ભગવાન શિવની કૃપાથી તમે અનુભવશો કે તમારા બધા કાર્ય સરળતાથી ચાલે છે. સાથે જ તુલા રાશિના જાતકોને સંતાન સુખ પણ મળશે. હવે તમને એ અનુભવ થશે કે સમય તમારા માટે ખુશીઓથી ભરપૂર છે. ધન્યવાદ.